એટલે અમને આમાંથી બોલાવી છે ને? હે, કેટલો હરખ છે મને. હા. બોલો ચામુંડા માતાની, બોલો ગોગા મહારાજની, બોલો જોગમાયાની, બોલો મેલડી માતાની, બોલો હનુમાન દાદા કી. આપણે માતાજી જવાનું છે. આજે અમારે વખા મુકામે આવેલું ચામુંડા માતાનું મંદિર, એના ભુવાજી રોમભાઈ સાથે જ એવા સગત માતાના ટ્રસ્ટના જે સંચાલક છે અમારા મિત્ર એવા ભુવાજી શ્રી, સાથે એમના ભેગા પધારેલા ભુવાજી. આજે ખરેખર સમય ક્યાંથી ક્યાં આવેલો છે. આજે મને ખરેખર આ જાતે નિહાળે છે, ગૌરવ થાય છે કે રોમાભાઈના પરિવારે ભૂતકાળમાં કંઈક એવી મોનતા મોનેલી હતી, માતાજીના પ્રતાપે કાર્ય પૂર્ણ થયું, પણ જીવ હત્યા ના થાય એટલે ઠાકોર સમાજે અને ઠાકોર સમાજમાંથી આવતા તમામ પરિવાર દ્વારા પણ નિર્ણય લીધો અને કે માતાજી આવ્યો મોન્યો અને મને જીવદયામાં પોંજરાપુરમાં બકાભાઈઓની વ્યવસ્થા કરજો. આજે હું પરિવારનો ખરેખર મને ગૌરવ સાથે હું એમનું શાલ ઓઢાડી અને સન્માન કરું છું. અને આ વિડીયો બનાવવાનો મતલબ એટલો જ છે કે આવું કુમળું જીવ તમને શેનો ખરેખર આવી હત્યા કરવાની ઈચ્છા થાય? આવા જીવને શું બગાડ્યું હોય તમારું? અને આ પરિવારે આખો આખો રોમોભાઈ, અમીરભાઈ, બાલાભાઈ, તમામ પરિવાર જોઈ રહ્યા છો કે આ જીવને અભયદાન આપ્યું છે અને ખરેખર હું ધન્યવાદ આલું છું. અને જે ભુવોને પણ એક વિનંતી કરું છું કે આવા ભુવાજી આજે કેટલા વર્ષથી તમે ભુવાજી છો ઠાકોર સાહેબ?
મને 40 વર્ષથી.
40 વર્ષથી ભુવાજી પણ કરે છે, ગૌશાળા ચલાવે છે. એક રૂપિયો ના હોવા છતાંય માગીને પૈસા બાપજી કરીને ગૌશાળા ચલાવી છે. ક્યારેક પણ કોઈની પાસેથી ખોટું કાર્ય નથી કર્યું, કોઈ દાડો એમના હસ્તક જીવ હિંસા નથી થઈ. અને આ એમને જીવ હિંસા ના થાય એના માટેની પ્રેરણા આ ભુવાજી દ્વારા આપી છે. પોતાનું ગોમ છે, કયું ગોમ છે તમારું? તમારું આખું નામ બોલજો ભુવાજી.
સણાવ ધવનજી મફાજી ઠાકોર.
જવનજી મફાજી ઠાકોર સણાવ ગામના વતની છે. આખા સણાવને ગૌરવ લેવી કોમ કર્યું છે. આખા ઠાકોર સમાજને ખરેખર ગૌરવ થાય કે આવા ઠાકોર સમાજમાં જો હિલ્લા હોય અને તમે જો હજી હજી હિંસા કરતા હોય તો આ ભાઈનું કાર્ય જોઈને જોજો. એમના સાથે બેન શ્રી જે જોગણી માતાના ભુવાજી છે, એમનું શું નામ છે?
અંબાબેન, અંબાબેન.
અંબાબેન, અંબાબેન.
અંબાબેન સરદાર.
અંબાબેન સરદારજી ઠાકોર, એ પણ સણાવના જ છે ને?
સણાવના, તેમની દીકરી.
તેમની દીકરી એ પણ સણાવના છે અને એ પણ ભુવાજી તરીકે જોગમાયાનું કાર્ય કરે છે. અને આ ખરેખર આવો પરિવાર મળ્યો છે, મને પણ એક ગૌરવ થાય છે કે આ પરિવારે તમારે સાહેબ હમણાં જીવદયા પ્રત્યે કોઈ કેવું છે? આ ભુવાઓ જે હત્યા કરતા હોય એના વિશે બે શબ્દ કહો.
કોઈ આવું કરવા માંગતા હોય, કોઈને માતાજી કોઈને જગાડીને કોઈ આવું માગે કે મારે આ ન્યાવણું ને ચાલશે, એ મારા કન લેવા આવજો, પણ તમારા આત્માને ખૂબ ખડે રાખીને ફોન વારો કરજો, પણ આ જીવ હત્યા મત કરજો. આ માતાજી માગતી નથી.
બોલો મેલડી માતાની, બોલો ચામુંડા માતાની, બોલો ગોગા મહારાજ. આ બાજુ લે ભાઈ.